હે લીલી લીલી લે બળિયાની સોય સેમોજ મા, લીલી લે બળિયાની સોય રે લોલ. હે ઘારિયાલ વાલું લાગે સેમોજ મા, ઘારિયાલ વાલું લાગે રે લોલ. હે લીલી લીલી લે બળિયાની સોય સેમોજ મા, લીલી લે બળિયાની સોય રે લોલ. હે ભૂંગોર વાલા લાગે સેમોજ મા, ભૂંગોર વાલા લાગે રે લોલ. અમૃત ભુવાની દેવી રે સેમોજ મા, અમૃત ભુવાની દેવી રે લોલ. હે લીલી લીલી લે બળિયાની સોય સેમોજ મા, લીલી લે બળિયાની સોય રે લોલ. રમેશ ભુવાની દેવી રે સેમોજ મા, રમેશ ભુવાની દેવી રે લોલ. ઘારિયાલ વાલું લાગે સેમોજ મા, ઘારિયાલ વાલું લાગે રે લોલ. હે લીલી લીલી લે બળિયાની સોયા શિકોતર, લીલી લે બળિયાની સોય રે લોલ. શીભાઈ ભુવાની દેવી રે સેમોજ મા, શીભાઈ દીવાની દેવી રે લોલ.
ખમા.
હે લીલી લીલી લે બળિયાની સોય સેમોજ મા, લીલી લે બળિયાની સોય રે લોલ. ઘારિયાલ વાલું લાગે સેમોજ મા, ઘારિયાલ વાલું લાગે રે લોલ. ભૂંગોર વાલા લાગે સેમોજ મા, ભૂંગોર વાલા લાગે રે લોલ. મેહુર માલાની દેવી રે સેમોજ મા, મેહુર માલાની દેવી રે લોલ.
વાહ.
ઘારિયાલ વાલું લાગે સેમોજ મા, ભૂંગોર વાલા લાગે રે લોલ. શીભાઈ ભુવાની રે દેવી રે શિકોતર, શીભાઈ ભુવાની દેવી રે લોલ.